હા.
મેં કીધું આપ બગદાણા આશ્રમમાં ટ્રસ્ટી તરીકે છો કે?
હા, ટ્રસ્ટી તરીકે છું. કોણ બોલે?
હું અજયભાઈ રાઠોડ અમદાવાદથી વાત કરું.
હા, બોલો ને.
હવે મેં કીધું આ જે થોડાક દિવસથી જે બગદાણામાં ઇસ્યુ થયો છે, નવનીતભાઈને જે માર મારવામાં આવ્યો છે, તો મેં કીધું આ રિલેટેડ બગદાણા આશ્રમમાંથી કેમ કોઈ પ્રતિક્રિયા કે કંઈ આપવામાં આવતું નથી?
હમ હમ. હા. તો બગદાણા આશ્રમ ભાઈ કઈ લેવા દેવા જ નથી. બારોબાર નો પ્રશ્ન છે, એમાં અમારે કઈ લેવા દેવા.
કઈ રીતે બારોબારનો પ્રશ્ન? નવનીતભાઈએ શેના માટે ફોન કર્યો એમના માયાભાઈને? એમના પર્સનલ ટ્રસ્ટ હતું એ નવનીતભાઈનું પોતાનું હતું કે એમના?
ઈ તો નવનીતભાઈ ફોન કર્યો હોય એને ઈ જ એને નવનીતભાઈ જોવાનું છે.
અરે નવનીતભાઈને હું શું, ધીરુભાઈ કેમ લેવા દેવા નથી?
આશ્રમને કાંઈ લેવા દેવા નથી એમાં ભાઈ.
એમને કોના ટ્રસ્ટ માટે ફોન કર્યો એમને માયાભાઈને? એમના પોતાનું હતું, એમના સમાજનું હતું?
એમના સમાજનું હોય કે ન હોય અમને કાંઈ ખબર નથી.
એમ નહીં, હું શું કહું, એમને એમના સમાજના ટ્રસ્ટ માટે માયાભાઈને ફોન કર્યો હતો કે ભાઈ આ એમડી નથી?
મારી વાત સાંભળો.
કયા આશ્રમ માટે એમને ફોન કર્યો માયાભાઈને? અને શેના માટે આ વિવાદ શેના માટે થયો?
માયાભાઈને
એમના પોતાના સમાજનું હતું?
ને સેવક છે અને એને જે સાચું લાગ્યું એવું એને ફોન કર્યો.
આ તો પણ સાચું લાગ્યું તો તમારા આશ્રમના સાચા માટે એને ફોન કર્યો ને.
નવનીતભાઈ નવનીતભાઈ અમારા આશ્રમના સેવક છે.
હા,
આશ્રમના સેવક છે અને એને એવું લાગ્યું હોય એટલે એને માયાભાઈને ફોન કર્યો.
બરોબર.
માયાભાઈ એને જે વસ્તુ થઈ હોય આપણે કે આશ્રમને કઈ લેવા દેવા અમારા ભાઈ નથી.
આશ્રમને કઈ લેવા દેવા નથી, એટલે આશ્રમમાં ખાલી આ કોળી સમાજને સેવા જ કરવાની, માર ખાય ત્યારે આશ્રમને કઈ લેવા દેવા નથી.
નહીં. કોળી સમાજ અમારા કોળી સમાજ અહીંયા અમારું કામ કરે છે, અહીંયા દર વખતે આવે છે.
હા, એટલે કામ કરવા જ આવે છે સાહેબ.
નવનીત
અમારા સમાજે ઝંડો લીધો છે કામ કરવાનો બધા આશ્રમોમાં ને બધા મંદિરોમાં, કે જ્યાં આ વાસણ ધોવાન માજીદા કરવા જ અમારા સમાજે જન્મ લીધો છે ને ત્યારે સાહેબ અમારા સમાજનો છોકરો માર ખાય ને ત્યારે આ ટ્રસ્ટી આવો જવાબ આપે છે કે અમારે આશ્રમના કઈ લેવા દેવા નથી.
ના ના, ઝંડો નથી, સેવા કરવા આવે. અમે અમે.